જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલેજા? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ને આજે આઈફોન લઈને આપણે બ્લોગ બનાવી છે અહીં અને જવાનું છે આપણે બહાર ગામ જરાક. અને આપણી સ્વિફ્ટ ગાડી થઈ ગઈ છે એક વાર એકદમ રેડી, નવરાવી લીધી છે. ઓકે, મસ્ત થઈ ગઈ છે ને. હવે આમાં આથી વધારે નથી થાય મિત્રો. આવી જેવી છે ને એવી નામી સુનાની છે, એટલે આવી છે આપણી સ્વિફ્ટ. કેમ લાગે છે બાકી? રૂડી લાગે ને? થોડી એસી ચાલુ કરી દીધી કારણ કે તડકાની તપી ગઈ હતી થોડીક, નવરાવી લીધી પછી ગરમ થઈ ગઈ. એસી ચાલુ છે અત્યારે ને કેવો મસ્ત મીઠો મીઠો અવાજ છે. તો હાલો મિત્રો, ફટાફટ નીકળી જાય. હું અને મેડમ બે જાય છે. હાય મેડમજી, કઈ બોલવાનું થાય છે? જય શ્રી કૃષ્ણ. કાચ કેમ ચાંદી દુખે? હા હા, ચાંદી દુખે તો મિત્રો ભૂલાઈ ગયું. જય દ્વારકાધીશ ને. તો હાલો મિત્રો, ફટાફટ જતા આવી, પછી આપણે સાંજે જવાનું છે નંદાણામાં મોગલધામ. સો ટકા ફાઇનલ નથી પણ જવાની ઈચ્છા છે, જો જવા હોય તો આજ બ્લોકમાં જાશું તો કહેશું. તો હાલો ફટાફટ નીકળી જાય. જરાક આના મોઢામાં ચાંદી પડી છે તે ખંભારીએ જતા આવી, પછી મળી. હાલો મિત્રો, અગિયાર ને પંચાવન થઈ છે ને મેડમને પીવું છે ફાલુદા. તો હાલો મિત્રો, ફાલુદા પી નાખી, પછી મળી. ફાલુદા પી નાખી પછી ઘરે જવાની છે. ખંભાળીએ કામ હતું એ પતી ગયું છે. તો હાલો ફટાફટ જતા આવી, ફાલુદા પી લઈ પછી નીકળી. મિત્રો લચ્છી પચાસ વાળી બસ, વાહ મજા આવી જવાની. હા મેડમ,
એ તો ખાઈ પછી ખબર પડે.
ખાઈ પછી ખબર પડે. તો હાલો મિત્રો, આપણે લસ્સી ખાઈ લઈ મોજથી. પેલા આપણે શું ખાવ? હલકા તો ઝીંકા છોકરા જેવી છે ને મારી, હજુ ઝીંકો જ છે, કઈ કઢો નથી થઈ ગયો. હાલો પછી મળી. મિત્રો, આપણે જદી ઉતામળ હોય ને એમ થાય ને કે આજ કઈ કામ નથી, કામ કેટલું જાગે ને કઈ નક્કી નહીં. ટોલી હોસ્પિટલની ખાલી કરવી પડી. કાલે છે ને છોટુની રેતી આવવાની છે, તે કે ભાઈ કે ખવાય આપણે રેતી લોડરથી હારવાની છે, લોડર ને ટ્રેક્ટરથી. તો જરાક એક ટોલી જોડાવી લેજો એટલે હવે ભીડ ના પડે. તો આપણે હોસ્પિટલના પંચિયા છોડાવવા જો હોય, પંચિયા છોડાવી લઈ, પછી આપણે પાછી ટોલી જોડાવી લઈએ એટલે કાલે સવારે આપણે ભીડ ના પડે. અને આપણે તબેલો આવો છે કંઈક અત્યારે. જો કેમ બાકી નાગ છે આવો મારું કેટડી અહીંયા આ બંસી ગાય ઓલી સાઈડ બાંધી અને આ છે ને માથે બહુ સડે, માથે સડે કુંડું બગાડ નાખે, વાયડીની થઈ ગઈ છે. અને આને ફેમસ થવાનું ફૂલ ઉતામળ છે. તો હાલો ફટાફટ આપણે છે ને આ બધું કરી લઈ પછી મળી. મિત્રો, આપણા અળદ અને આપણી ભેંસ દોઈ લીધી છે ને મેડમ હવે એની ભેંસ દોઈ છે. કેટલો ટાઈમ પછી આપણે છે ને મેડમ ભેંસ દોઈ નહીં, વિડીયામાં લીધી. ભેંસ દોતા આવડે છે જો તમે તમારે. ઘણા એમ કહેતા હોય કે આને ભેંસ દોતા નથી આવડતી, પણ ના મિત્રો આવડે છે. કેવી મસ્ત ભેંસ દોઈ છે જો.
ઘણાને એમ છે કે અરે અસલ નતા આવડે તે કાયમ રોગી ના જ હોય. ઘણા એમ છે કે આની ભેહું હોય છે ને કે ભાઈ ભેહું કરવું નથી, પણ એવું નથી. પછી બધું વસ્તુ ભેગી ના થાય. જો ખેતર મળદ ઊભા છે, જીરું, પછી બધું ભેગું કરવું લાગે વહીમું એટલું ભેગું ના થાય ટ્રેક્ટરનું. તો આપણે હજી ટ્રેક્ટરમાં છે ને પરવા મોટી ફૂંકણી લેવી છે. પછી મેળ આવ્યો ને ખાલી વરસ હતી ને તો જીપીએસ લેવું, ટ્રેક્ટર બીજું લેવું, ઘણું લેવું, પણ આમાં પૈસા તો હોવા જોઈએ. તાર ફોન જોઈ. હા આમાં માં બકુડી હાલ તો આવું છે, કરે જાઓ. તો હાલો મિત્રો, મેડમ ભેંસ દોઈ છે ઠંડી. તો હવે નંદાણા જઈને ત્યાં મળવાનું થાય છે સાંજે. હવે બ્લોક છે ને લાંબો થઈ જવાનો છે. ત્યાં આપણે ફોર વ્હીલ થઈ રેડી, ટ્રેક્ટર કાલ માટે રેડી. ચાલો મિત્રો પછી મળી. અને પાડીની ચાકલી છે ને, પાડીને આ તાવું હે એવું પીવું એ ડોલ જતી રહી. ચાકલી પાડી તારી છે. ચાલો મિત્રો પછી મળી. આપણે છોકરાઓને તૈયાર થતા કેટલી વાર લાગે? દસ મિનિટ. એની કપડાં પહેરછા પહેરી લીધા ને થઈ ગયા ત્યાં. નાયો પાછો મોગલ માતાજી જાઉં કે આપણે છાણવાળા ભર્યા હોય રૂપારા ના લાગે. અને નાઈ લીધું છે અને આપણી સ્વિફ્ટ ગાડી થઈ ગઈ છે એકદમ રેડી રેડી જ છે જો કે હવાની. તો હાલો ફટાફટ નીકળી. હાથ ને ચાલે હો મિત્રો, જાય છે હવે. આ રીતની આપણી ગાડી કંઈક હાલે છે, ટેપ માગે છે. મેડમ બેઠી છે પણ અંધારું છે ને કઈ દેખાતું નથી. આપણે આમાં ફેસ લાઇટ ચાલુ ક્યાંથી થાય આપણે એ ખબર નથી. ઈ તો થાય, આની ફેસ લાઇટ ચાલુ કેમેરે નથી થતી, નકર આપણે વિવોમાં ચાલુ કેમેરે લાઇટ ઓન થઈ જતી. એટલે આઈફોન બે ટકા માઇનસ, પણ કઈ વાંધો નહીં, ચોખ્ખું ભારી આવે છે. હાલો મિત્રો તો ફટાફટ આપણે હુનાળી પૂગી ગયા છે. માં મોગલ નંદાણા પહોંચી જાય પછી મળી.
મિત્રો, પબ્લિક હતા, હવે નીકળી બધી અટાણે જવાબમાં. પબ્લિક જ છે, પચીસ ત્રીસ હજાર પબ્લિક હશે. હાલો મિત્રો, હવે આજે અહીંથી આપણે નીકળી જાય. ત્રણ ને તેત્રીસ ભાઈ ભાઈ, અને આપણે પૂગ્યા છે અહીં અત્યારે ક્યાં ખબર? લીમડીનો બ્રિજ. અને ઝાકર આવી જોરદાર જતા, કેવો ધૂધલા ધૂધલા દીખે. કાલો બ્લોક જરાક બનાવી નાખી. મિત્રો, ઝાકર એટલે ઝાકર, કઈ દેખાતું નથી. જોરદાર ઝાકર આવી. ગાડી જાય છે, ફૂલ વાઇપર ચાલુ છે, ગાડી ચાલુ જાય છે ધીમે ધીમે ધીમે. ડબલ ઇન્ડિકેટર ચાલુ કરી દે. જાય છે. આપણે પૂગ્યા છે અહીં આબેડીનું પાટી વૈઠા. આજનો બ્લોગ વિડીયો હવે આપણે પૂરો કરી નાખી તો સારું રહે. લાંબો બ્લોગ કર્યા વગર મોડું બહુ થઈ જાય, તને ચાલે થઈ ગઈ. અમે તો ચાર વાગે પૂગી જાઉં, પણ ચાર વાગે નહીં, પણ હવે સાડા ચાર પાંચે પહોંચશું. હાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. કાલે નવો બ્લોગ સાથે, ત્યાં લગી બધાને જય દ્વારકાધીશ.